જો મિત્રો, ગાડીની હાલત જો અત્યારે. મિત્રો, અત્યારે એકદમ અલગ જ લાગે છે ગાડી. અને એ સિવાય મિત્રો, અહીં જગ્યા વધારે થઈ ગઈ હતી તો એ પણ ઓછી થઈ ગઈ છે અને અત્યારે લેવલ કરવાનું છે. જય માતાજી મિત્રો, welcome back to my new vlog. તો અત્યારે વાગી ગયા છે સવારના 11. તો મિત્રો, 2-3 દિવસ પહેલાનો બનાવ છે, મેં તમારી સાથે શેર નથી કર્યો, પણ મને એવું લાગ્યું કે હવે તમારી સાથે શેર કરું. તો અમે અમારી ડસ્ટર ગાડીને પાર્ક કરી અને પાર્ક કરીને હું ને પપ્પા જેવા થોડાક જ આગળ ગયા એટલે એક જેસીબી વાળાએ ટક્કર મારી બોનેટ પર. અને અત્યારે બોનેટનો ભાગ જે મોરો કહેવાય આપણે, તે ખોબો પડી ગયો છે અને આપણે એને બનાવવા મોકલ્યો છે ગેરેજમાં. તો આજે જોવા પણ જવાનું છે. હે પપ્પા, આપણી ગાડીનું કામ થઈ ગયું હશે આજે?
હા, આજે કદાચ થઈ જશે, કેમ કે ગઈકાલે વરસાદ હતો એટલે કલર સુકાય નહીં, એટલે કદાચ એણે ગઈકાલે લાપી અસ્તર જ ખાલી કર્યા હતા. આજે કલર થઈ જશે, આજે સાંજ સુધીમાં કદાચ થઈ જશે.
ઓકે, તો આજે સાંજ સુધીમાં તો લગભગ મિત્રો થઈ જશે. તો અત્યારે આપણે જવાનું છે જોવા માટે. તો હવે જઈએ આપણે ગેરેજમાં. ઓકે પપ્પા?
ઓકે, ચાલો.
તો ફાઇનલી પહોંચી ગયા છે ગેરેજે અને સામે આપણી ગાડી છે. તો આ ભાગ છે જે ગાડીનું જેસીબી અડી ગઈ હતી અને હવે થઈ ગયો છે સરખો. અને હું તમને પહેલા પણ કેવું હતું એ પણ બતાવું. જો મિત્રો, ગાડીની હાલત જો અત્યારે. અને મિત્રો, આ પણ સરખું થઈ ગયું છે. આ મોરો પણ આમાં જરાક કલર ઉખડી ગયો હતો, એ પણ આપણે કરાવી નાખ્યો છે. અત્યારે ગાડીમાં પેપર વીંટી દીધા છે, કારણ કે બીજે બધે કલર ના ઉડે એટલા માટે. અને મોરો ગાડીની ઉપર મૂકી દીધો છે અત્યારે, કારણ કે આ કલર કરતા મોરામાં કલર ના ઉડે એના માટે. જો મિત્રો, આ ગાડીનું રેડિએટર ને હોર્ન ને એવું બધું છે. મિત્રો, અત્યારે એકદમ અલગ જ લાગે છે ગાડી. અને એ સિવાય મિત્રો, અહીં જગ્યા વધારે થઈ ગઈ હતી તો એ પણ ઓછી થઈ ગઈ છે અને અત્યારે લેવલ કરવાનું છે. અને આ બોનેટમાં પણ ઘણી બધી જગ્યા થઈ ગઈ હતી, એ પણ એકદમ લેવલમાં થઈ ગઈ છે, જે કંપનીની હોય એ રીતે. તો મિત્રો, આજ સાંજ સુધીમાં લગભગ ગાડી આપણને મળી જશે. મિત્રો, આ દરવાજો પણ નહોતો ખુલતો, એ પણ સરખો થઈ ગયો છે જો. અને બાકી તો ગાડીને ધોવરાવાની પણ થઈ છે, કારણ કે બહુ ગંદી થઈ ગઈ છે. તો ફાઇનલી આવી ગયો છું હું ઘરે. મમ્મી, શું બનાવશો?
તું કે હું બનાવતી હશ?
કઈ ગેસ નથી થતું. અને બટેકા પડ્યા છે મિત્રો. અને આ શું છે? આ દાળ છે. કહી દે ને તું જ તે.
ના, તો સરપ્રાઈઝ.
સરપ્રાઈઝ છે મિત્રો આજે. મારા ખ્યાલથી દાળ ભાત અને સૂકી ભાજી હશે.
નહીં.
તો શું છે? મસાલા ઢોસા મિત્રો મારા ફેવરેટ છે. તો અત્યારે વાગી ગયા છે સાંજના 6:30 અને તમને થોડો બહારનો અવાજ આવતો હશે કે નહીં આવતો મને ખબર નથી, પણ બહાર અત્યારે છોકરાઓ બધા ઢોલ વગાડે, નગારા વગાડે છે. અને અત્યારે જસ્ટ અમે કોમેડી વિડીયોનો શૂટ કરીને ઊભા થયા છીએ. કન્ટિન્યુ 2 કલાક મારું શૂટિંગ ચાલ્યું છે, કારણ કે આજે જવાનું હતું બહાર રોડ પર શૂટિંગ કરવા માટે, પણ 2-3 દિવસથી આપણી પાસે ગાડી નહોતી, આપણી ગેરેજમાં હતી, જે મેં તમને હમણાં બતાવી, અને હજી આવી નથી કારણ કે કલર સુકાણો નથી. વરસાદ એવું વાતાવરણ છે, વરસાદી વાતાવરણ છે એના માટે.
<laughs> એ વારો જ નથી આવતો, એડજસ્ટ નથી થતું, કારણ કે ક્યારેક પપ્પા ગાડી લઈ ગયા હોય અને આજે જે અમારી ગાડી સાથે થયું એ ભાઈએ કીધું જ હશે તમને.
એડજસ્ટ જ નથી થતું મિત્રો. 2-3 દિવસથી અત્યારે તો મિત્રો ગાડી ગેરેજમાં છે આપણી.
તો હા, તો એટલે ગાડી નથી એટલે પોસિબલ થતું નથી બહાર જવાનું, એટલે ઘરે જ કરવા પડે છે. અમને એમ થાય કે થોડું ક્રિએટ કરીએ, બહાર જઈએ થોડી.
યસ, અમારી સ્ક્રિપ્ટ પણ એ રીતની છે કે ગાડી સાથે હોય જે તમને પણ જોવાની મજા આવે, પણ અત્યારે એ પોસિબલ નથી અમારા માટે.
હા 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 હા, અને વરસાદ પણ છે, તો હવે જોઈએ, રાહ જોઈએ, વરસાદ પણ નહીં હોય ત્યારે કરશું.
વરસાદ મિત્રો, વરસાદના કારણે જ તે અમારી ગાડીનો અત્યારે કલર સુકાણો નથી. નહીંતર આપણી ગાડી કમ્પ્લીટ થઈ ગઈ હોત ને અત્યારે આપણી પાસે હોત અને વિડીયો પણ શૂટ કરી લીધા હોત, પણ આજે પોસિબલ નથી થયું. તો અત્યારે કોમેડી વિડીયોનું શૂટ થઈ ગયું છે અને લાગી ગઈ છે થોડીક ભૂખ. તો બેન કાંઈક બનાવી આપને,
હા, પણ શું બનાવી આપું? કંઈક નામ તો બોલ.
તું ઓપ્શન તો દે.
હું તો તને કોઈ દિવસ ઓપ્શન જ ના આપું.
શું કામ?
એમ તને શું કામ બનાવી આપું?
જો મિત્રો જો, મારી ઉપર અત્યાચાર થાય છે
ના, એટલે રોજ એને આવા ટાઈમે ભૂખ લાગે, એને ખબર છે મને ભૂખ લાગવાની જ છે, તો ઘરે જે પડ્યું હોય તે ખાઈ લેવાય.
મિત્રો. એવું બધું ખાઈને હું થાકી ગયો. અત્યારે મારે કાંઈક વરસાદ જેવું વાતાવરણ છે, ભજીયા જેવું ખાવું છે. બનાવી દઈશ ભજીયા?
હું અત્યારે સ્ક્રિપ્ટ લખવા બેઠી છું, ફર્સ્ટ ટાઈમ. ઓબ્વિયસલી કામ છે.
કાંઈ નહીં મિત્રો, ફર્સ્ટ ટાઈમ બેઠી છે, થોડુંક મારું કામ ઈઝી કરે છે તો એને કરવા દઈએ. તું ભાઈ સ્ક્રિપ્ટ લખ.
હું નોર્મલી સ્ક્રિપ્ટ લખતી નથી, પણ આજે મને એમ થયું કે નહીં, હું પણ સ્ક્રિપ્ટ લખી શકું એમ છું, તો હું કેમ ન લખું?
ક્યારેક મિત્રો કામ કરતા હોય તો આપણે એને કરવા દઈએ, કાંઈ ના નથી પાડવી આપણે. તો તમે તમારું વર્ક કન્ટિન્યુ કરો બેન.
અને તું કંઈક ખાઈ લે જે ઘરે પડ્યું હોય.
અને અત્યારે ઘરે કાંઈ છે નહીં કે આપણે નીચે જઈએ, આલુપુરી કાંઈક લઈ આવીએ, સમોસા, અને ખાઈ લઈએ. અને હવે મળીએ આપણે બધા નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી.
જય માતાજી.